તો દર્શક મિત્રો, ચૈતર વસાવાને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા મિત્રો આઠ તારીખે જેલની બહાર આવશે. સોશિયલ મીડિયાના મિત્રો સૌથી મોટા સમાચાર છે. આઠ તારીખે ચૈતર વસાવાને હંગામી જામીન મળશે. એટલે કે મારા ભાઈઓ, ચૈતર વસાવાને ત્રણ દિવસ માટે જામીન મળશે. તેમના જે કેસની સુનાવણી છે તે મિત્રો અગિયાર તારીખે તેમના જામીન અંગે સુનાવણી થશે અને તેઓ ફક્ત ત્રણ દિવસ માટે આઠ, નવ અને દસ તારીખ સુધી તેઓ જેલની બહાર આવશે, તેમને જામીન મળશે, એ પણ હંગામી. મિત્રો, હંગામી જામીન અમુક સમય માટે જ મળતા હોય છે. ચૈતર વસાવા લોકોની સેવાઓ કરેલી છે એ માટે તેમને આ જામીનો મળી રહ્યા છે. પરંતુ મિત્રો, તેમના જે કેસની સુનાવણી છે તે અગિયાર તારીખે થવાની છે. ત્યારે મારા ભાઈઓ, ચૈતર વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર આવશે. આ દરમિયાન મિત્રો કેટલીક શરતોમાં મૂકવામાં આવી છે. ચૈતર વસાવા મિત્રો કોઈ જે હંગામી જામીન મળ્યા છે એ માટે મિત્રો તેઓ કોઈ વિરોધ પ્રદર્શનમાં જઈ શકશે નહીં. મિત્રો, તે કોઈ રેલીઓ યોજી શકશે નહીં, તે કોઈ સભાઓ યોજી શકશે નહીં. પરંતુ મિત્રો, જો આવું કંઈ થશે તો ચૈતર વસાવાની ફરીથી મુશ્કેલીઓ વધી શકશે. કેમ કે મારા ભાઈઓ, અગિયાર તારીખે તેમના કેસની જે સુનાવણી છે તે જામીન અંગે થશે અને એ ટાઈમે જો તેમને જામીન મળી ગયા તો તે મુક્તપણે થઈ જશે. પરંતુ આ તો ફક્ત તેમને ત્રણ દિવસ માટે મુક્ત કરવામાં આવ્યા છે. તેઓ વડોદરા સેન્ટ્રલ જેલથી મિત્રો આઠ તારીખે છૂટશે અને ફરીથી દસ તારીખે તેઓ જેલમાં સાંજે જશે અને અગિયાર તારીખે તેમના કેસની સુનાવણી જે છે તે હાઈકોર્ટમાં થવાની છે. કેમ કે જે તેમને જામીન મળવાના છે તે અગિયાર તારીખે મિત્રો મુક્તપણે મળશે એવું મિત્રો અત્યારે સોશિયલ મીડિયા દ્વારા સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવા કે જેઓ મિત્રો બે મહિના આસપાસ થયું પરંતુ હજી જેલની અંદર છે, બહાર આવ્યા નથી. ત્યારે મિત્રો હવે સોશિયલ મીડિયા દ્વારા એક સમાચાર સામે આવી રહ્યા છે કે ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવશે, તેમને હંગામી જામીન મળશે. મિત્રો, આ અંગે તમારું શું કહેવું કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.